હા,
એ સુરેશ ગાંગાણી વાત કરું કિસાન સંવાદ ચેનલમાંથી.
બોલો બોલો સાહેબ.
અ, મેં કીધું આ હેડલાઇનમાં જે આવી છે વિગત, અ, એના વિશે વિસ્તૃત માહિતી આપો ને.
હા હા
એટલે આપને ઓડિયો મૂકીએ કિસાન સંવાદમાં, અથવા તો તમારી પાસે જો વિડીયો હોય તો મોકલો અને આમાં થોડીક વિગતો આપો.
હા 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 હા. એમાં હવે જો અગિયાર ત્રણ બે હજાર બાવીસ ના રોજ અમે માર્કેટ યાર્ડ, કાલાવડ માર્કેટ યાર્ડની મુલાકાત લીધેલી.
બરાબર.
તો એમાં અમે ખેડૂત જાગૃતિ માટે અવારનવાર જતા હોય, પણ ક્યારેક એવું થાય કે આપણે કોથળા તો ચેક કરી, એટલે આપણે કોથળા ચેક કર્યા, કાંટા પર ચાલુ મગફળીનો કાંટો હતો, કોથળો આપણે મૂક્યો તો છસો ગ્રામ થયો, બીજો મૂક્યો તો સાડા છસો થયો.
હં હં.
એનો વીડિયો આ વાત કરી લઉં પછી તમને વીડિયો મોકલું.
બરાબર. હા.
પછી હજી ખેડૂતો બેઠા, તમે કાકા તમારી મગફળી છે? તો કે હા. મેં તો આ કોથળા મૂકો તો આપણે કીધું આનો વીડિયો ઉતારી, કીધું આમાં વજનમાં ફેરફાર છે.
હમ હમ.
એટલે એ સાત આઠ બાર ત્રણ જોઈખા તો કોઈ છસો, કોઈ સાડા છસો, કોઈ સાતસો એમ થતા હતા.
બરાબર.
તો પછી આપણે લાઈવ હતા, ફેસબુક લાઈવ, આપણે એમ કીધું ભાઈ કોણ કોને કોની પેટી છે, આ ન ચાલે, કીધું એક કિલોના કોથળા બારદાન લેવો તે પછી ટોલ ચાલુ થાય.
હમ.
તો પછી અહીંયા અમારો એ ચૂંટાઈ ગયેલો એક યાર્ડનો સભ્ય ને એ વેપારી ને મારી હારે ગેર ગેરવર્તન કરે છે, ભૂંડા બોલી ગાળું બોલે છે.
ઓહો. બરાબર.
એટલે હું એમ કહું છું કે લાઈવ ચાલુ છે, રહેવા દ્યો, લીગલી તમે કરો.
હમ.
તો એ એમ ગેરવર્તન હાથનો ઈશારો,
હમ.
પછી મારો ફોન ઝૂંટવી લે છે અને એ મારો ફોન એ લોકોએ એક વર્ષ રાખ્યો.
હમ.
પછી અમે કોર્ટના માધ્યમથી મેળવ્યો, કોર્ટમાં અરજી કરી.
હમ.
એને અગિયાર તારીખે બનાવ બન્યો અને બાર તારીખે અમે પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવવા ગયા તો પોલીસે ફરિયાદ નોંધી નહીં કે અમે તપાસ કરશું.
હમ.
કીધું તમે તપાસ નહીં કરી શકો અને ફરિયાદ નોંધો. તો કે કઈ બાબતે?
હમ.
મેં મારું ફેસબુક લાઈવ હતો, મારો ફોન તો અહીંયા પડ્યો છે, મારું આઈડી ખોલો એટલે વીડિયો નીકળે.
હમ. હમ.
એટલે પોલીસે વીડિયો જોયો હતો કે ના એ તો બરોબર છે કે અમે તપાસ કરશું. પછી તપાસ ન કરી ન કરી તો ન જ કરી.
હમ.
પછી અમે ફરિયાદ લેખિત ફરિયાદ બાબતે એને દબાણ કર્યું પોલીસને, પણ એ કઈ અમારી વાત સાંભળ્યા નહીં. પછી અમે જિલ્લા લેવલે ફરિયાદ નોંધાવી, ગૃહમંત્રી, કૃષિ મંત્રી, મુખ્યમંત્રી સુધી લેખિત રજૂઆત કરી, પણ કાંઈ વાત સાંભળી નહીં કોઈ.
હમ.
પછી અમે કોર્ટમાં ગયા તો એક એક વર્ષની આસપાસ કોર્ટમાં કેસ ચાલ્યો.
હમ.
એટલે દર તારીખે હું જાઉં, એ લોકોનું નામ બોલે, એ લોકો આવે નહીં.
હમ.
છેલ્લે મને કાલાવડ કોર્ટના ન્યાયાધીશ જજે એવું કીધું કે આમાં કાંઈ ગુનો બને એવું લાગતું નથી અમને.
હમ.
કીધું સાહેબ કાંઈ વાંધો નહીં, જેવી કાર્યવાહી કરી અમને લેખિત આપો. એટલે આપણી એની આગળ લેખિત માગીને એ કેસ અત્યારે જામનગર જિલ્લા કોર્ટમાં ચાલે છે, એને વર્ષ થઈ ગયું.
હમ. બરાબર.
તો એ વકીલને અમે પૂછી છીએ તો કે ભાઈ સુનાવણીની તારીખ આવશે એટલે તમને બોલાવશું.
બરાબર.
એવું છે.
હમ હમ. એટલે આ કઈ સાલની વાત છે?
અગિયાર ત્રણ બે હજાર બાવીસ.
બરાબર, બાવીસની સાલ અને હજી સુધી નિવેડો આવ્યો નથી.
નથી.
બરાબર બરાબર.
અને અમને યાર્ડમાં નહીં આવવાની ધમકી આપી કે અહીંયા તમે હવે જો આવશો તો તમને જાનથી મારી નાખશું.
હા. બરાબર.
એટલે આપણે તો શું છે કે લડત કરતા હોય એટલે ધીરજ ધારણા રાખવી પડે, નકર તો એક ગાળ બોલે તો આપણે ત્રણ ગાળ બોલી પણ એમાં આપણી જીત ન થાય.
બરાબર. હમ, બરાબર.
એટલે ક્યાંથી આપણે રાજકોટથી બોલો?
ના, રાજકોટથી નથી બોલતો, કિસાન સંવાદ યુટ્યુબ ચેનલ છે એમાંથી બોલું છું.
હમ હમ.
આજે તમે ગ્રુપમાં મૂકો ને એ ગ્રુપમાં હું છું.
બરોબર.
આ હેડલાઇનમાં જે તમે આવ્યું ને એમાં.
હા હા હા. ભલે, કાંઈ વાંધો નહીં, તો તમને વિડીયો મોકલું ને વ્યવસ્થિત મઠારીને
ભલે ભલે, ઓકે.
ચકાવો, બરોબર. અને એ આરોપીઓના નામ જોતા હોય તો નામ પણ આપી, આપણે કાંઈ એવું નથી આમાં. પછી એમાં શું છે કે તમે કેમ ફોન કર્યો તો ટૂંકી માહિતી આપી, પછી ભાઈ હેડલાઇન વાળા કે હાલો કે આથી વિશેષ કઈ જરૂર પડશે તો તમને પૂછશું, પણ પાછો કઈ ફોન આવ્યો નહીં, એ લોકોએ સીધું આપી દીધું.
હમ હમ હમ.
નામ સહિત આપણે આપી શકીએ ને, આપણે ક્યાં કાંઈ
હા હા હા. બરાબર.
કે આરોપીઓ ત્રણ આરોપીઓ છે એના નામ પણ આપણે આપી.
ના, હા, એ તો કોર્ટ મેટર છે એટલે એમાં તો કઈ પ્રશ્ન જ નથી.
ના, આપણે કઈ બીવાનું જ નથી ને, આપણે સત્યની લડાઈ છે.
હમ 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 હમ. ભલે ભલે, હા, બસ બસ.
કયો બીજું તો વિડીયો વિડીયો મોકલો ને વિડીયો ચડાવો ને વ્યવસ્થિત.
આ ઓડિયો તમારો, આ તમારો ઓડિયો મૂકું.
હા હા,
આપની જે વાત થઈ.
કાંઈ વાંધો નહીં.
ભલે ભલે, okay.
Thank you, thank you. હા.